હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? જય સિયારામ, જય માતાજી. તો મિત્રો, આજે બનાવવાના છે લાહા લાડુ. લાહા લાડુ મિત્રો ભગવાનને પ્રસાદ તરીકે ધરી શકાય, ઘેરે ખાઈ શકાય. સૌપ્રથમ ચણાનો લોટ કરકરો દળી લેવાનો ઘેરે ઘંટીમાં. પછી દળી લોટમાં થોડુંક તેલનું મોણ નાખવાનું. તેલનું મોણ નખાઈ જાય એટલે મિક્સ કરી લેવાનું એને. તેલને લોટ મિક્સ બરોબર કરી લેવાનો. મિક્સ થઈ ગયા પછી એમાં આપણે પાણી થોડું જે જરૂર પ્રમાણે નાખવાનું. પાણી નખાઈ જાય એટલે એને બરોબર કૂણવી લેવાનો, ભાખરીના લોટ જેવો રાખવાનો. પછી એને એક પછી એક મુઠિયા બનાવી લેવાના. મુઠિયા જો મિત્રો આવી રીતે બનાવી લેવાના. આ મુઠિયા બની ગયા છે. પછી તેલ ગરમ કરવાનું. તેલ ગરમ થાય, તેલ ગરમ થઈ જાય એટલે મુઠિયા એમાં તળી લેવાના. મુઠિયા ધીમા તાપે તળવાના, જેથી કરીને મુઠિયા લાલ ન થઈ જાય અને અંદર કાસું ન રહે. મુઠિયા ધીમા તેલથી ધીમી ફ્લેમ રાખી આપણે તળી લેવાના. આ મિત્રો મુઠિયા તળાઈ ગયા છે. આવી રીતના મુઠિયા તળાઈ જાય, ફાટી જાય એવી રીતના ધીમા ગેસ પર મુઠિયા છોડવી લેવાના. પછી મુઠિયા તળાઈ ગયા હોય એને મિક્સરમાં આવી રીતે ભૂકો ક્રશ કરી લેવાના. આ મુઠિયા છે, આવી રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાના, જેથી કરીને ભૂકો કરકરો થઈ જાય. આવી રીતે બધા મુઠિયાનો ભૂકો કરી લેવાનો મિત્રો. આ મિક્સરમાં ભૂકો થઈ ગયો છે. પછી ખાંડ લેવાની છે જે જરૂર પ્રમાણે. ખાંડમાં એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે, જરૂર પડે તો વધુ ઉમેરવાનું. પછી એને ગરમ કરવાની, ધીરે ધીરે ધીરા તાપે ગરમ કરવાની મિત્રો. આવી રીતે જોઈ લેવાનું મિત્રો. જો એક તારની સાહણી આવી ગઈ હોય, ખાયણીમાં એક જાયફળનો ભૂકો કરી લેવાનો, ઘી લેવાનું, દ્રાક્ષ લેવાની. જે આપણે મુઠિયાનો ભૂકો કર્યો તો એમાં ચાહણી, ઘી, દ્રાક્ષ, જાયફળનો ભૂકો બધું આવી રીતે મિક્સ કરી લેવાનું. પછી મિક્સ કર્યા પછી થોડી વાર ઠરવા દેવાનું અને આવી રીતે એને એક પછી એક લાડવા વાળી લેવાનો મિત્રો. તો આપણા આ લાડવા તૈયાર થઈ ગયા છે. આવી રીતે જે લાડવા વાળી લેવાના, આવી રીતે હાથે વાળી લેવાના અથવા બીબાથી લાડવા પાડવી, જો ડિઝાઇન પાડવી હોય તો બીબાથી વાળી લેવાના, નકર હાથથી પણ ગોળ લાડવા વળી જાય છે મિત્રો. તો આ આપણા લાડવા તૈયાર થઈ ગયા છે અને ચમકદાર સરસ મજાના, જે ભગવાનને થાળમાં પ્રસાદીમાં ધરી શકાય. તો મિત્રો, કેવો લાગ્યો આ અમારો વિડીયો? તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. જય માતાજી મિત્રો, જય સિયારામ.